ગોધરામાં વેપારીઓ પાસેથી ભાડા વસૂલાતનો મામલો, પાલિકા દ્વારા દુકાનો સીલ કરવાની કાર્યવાહી સ્થગિત કરાઈ. વેપારીઓએ હાઈકોર્ટમાં શરણું લેતા કાર્યવાહી સ્થગિત કરાઈ છે. લંચ બ્રેકનું કારણ આગળ ધરી કામગીરી સ્થગિત કરાઈ. ભાડું નહીં ભરનારા દુકાનદારોની દુકાન સીલ કરાઈ હતી. વેપારીઓએ પચીસ ટકા રકમ ભરવાના જણાવતા કાર્યવાહી બંધ કરાઈ. જોકે ગઈકાલે આડત્રીસ વેપારીઓ પાસેથી નવ પોઈન્ટ પાંચ લાખ ભાડું વસૂલાયું હતું. સાતસો દુકાનોના ભાડા ભરવાની નોટિસ પૂર્ણ થતા આ કાર્યવાહી કરાઈ હતી.
અહીંયા આજે સીલની કામગીરી ચાલુ હતી, ગઈકાલની કન્ટિન્યુ કરવામાં આવેલી હતી. એમાં અમુક વેપારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કોર્ટે કંઈ સ્ટે આપ્યો છે. આથી અમારા જે માનનીય ઇન્ચાર્જ ચીફ ઓફિસર છે એમનું કહેવાનું એવું છે કે let let honour the let us honour the court. આપણે કોર્ટનું ઓનર કરીએ અને આપણે વેઇટ કરીએ કે હુકમ શું છે. એ ઓર્ડર આવ્યા પહેલાં સીલ થયેલી છે અને હજુ પણ ઓર્ડર ઓફિશિયલી અમને ભજ્યો નથી, પણ આ તો આપણે કોર્ટને ઓનર કરીએ છીએ એટલે હમણાં કામગીરી કરી છે.
ઓર્ડરમાં એવું કીધું છે કે પચીસ ટકા રકમ ભરવાની, જે લોકોએ પૂરા પૈસા ભર્યા છે તેનું.
પણ એ ઓર્ડર હજુ આપણા હાથ ભજ્યો નથી. તમે સ્ટેટમેન્ટ એવી રીતે હું ના આપી શકું. એ ઓર્ડર હાથમાં આવે પછી જ હું કંઈ આગળ કાર્યવાહી કરી શકું.
હાઈકોર્ટનો એવો હુકમ થયો છે કે દુકાનદારો પચીસ ટકા પૈસા ભરી અને દુકાન વેપાર ધંધા ચાલુ રાખવા અને જે વધારાનું ભાડું છે એ કોર્ટ જે નિર્ણય કરશે એ દુકાનદારોને માન્ય રહેશે. મેં અધિકારીશ્રીઓને રજૂઆત કરી તો અધિકારીશ્રીઓએ અમારા રજૂઆતને ધ્યાને લઈ અત્યારે હાલ કામગીરી સ્થગિત રાખી છે.